નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ભાઈ અને પ્રેગ્નન્ટ ભાભીની હત્યા કરી અને ઘરમાં જ દાટી દીધા. માતાએ લોહીના દાગ દૂર કરવા મદદ કરી. દ્રશ્યમ જેવો ખૂની ખેલ, સગીરે ત્રણ ત્રણ હત્યા કરી, આખરે પકડાઈ ગઈ. જૂનાગઢથી આશરે 40 કિલોમીટર દૂર આવેલા 4500ની વસ્તી ધરાવતા શોભાવડલા ગામના ખોડિયાર આશ્રમમાં શાંતિ છવાયેલી હતી. આ ગામમાં પ્રવેશ્યાના 1 કિલોમીટર પહેલાં જ આવેલો છે. આ આશ્રમમાં એક ભયાનક ઘટના આકાર પામવાની તૈયારીઓ થઈ રહી હતી, જેની 15 દિવસ સુધી કોઈને ગંધ પણ આવવાની નહોતી. બિલખા રોડથી માણેકવાડા રોડ તરફ જતા રોડ કાંઠે જ ખોડિયાર આશ્રમ આવેલો છે અને આશ્રમથી થોડે દૂર ગામ આવેલું છે. શોભાવડલા ગામ સહિત આસપાસના લોકો આ ખોડિયાર આશ્રમમાં સેવા, દાન અને અન્ન આપતા હતા. જો કે ગામમાં હંમેશની જેમ શાંતિ જ છવાયેલી હતી. તેમને કોઈને ખબર નહોતી કે ખરેખર આશ્રમમાં એક આંચકાજનક ઘટનાએ આકાર લીધો છે. સિમેન્ટ કોન્ક્રીટ કરેલી જગ્યાએ ખોદવાનું શરૂ કર્યું ને ત્રણ લાશ મળી. પોલીસ સહિતનું તંત્ર ખોડિયાર આશ્રમમાં પ્રવેશી કોદાળી, પાવડા સાથે સિમેન્ટ કોન્ક્રીટ કરેલી જગ્યાએ ખોદકામ શરૂ કરે છે. આ ખોદકામ શરૂ કરતા જ હાજર લોકોને દુર્ગંધ આવવા લાગે છે અને સૌ કોઈ એકબીજા સામે જોતા રહે છે.
થોડી વારમાં સિમેન્ટ કોન્ક્રીટ અને માટીનો ઢગલો થઈ જાય છે અને ત્રણ લાશ બહાર કાઢે છે, જેમાં એક પુરુષ, પ્રેગ્નન્ટ મહિલા તથા તેનું ભ્રૂણ બહાર કાઢે છે. આ સાથે જ દ્રશ્યમ ફિલ્મને આંટી મારે એવી ટ્રિપલ મર્ડરની એક ઘટના સામે આવે છે. આ ટ્રિપલ મર્ડરને અંજામ આપનાર બીજું કોઈ નહીં પણ મૃતકનો સગીર ભાઈ જ હોય છે. આ હત્યાના આરોપી સગીરે માતા વિભાબેન ઉર્ફે બિરમા દેવીને જાણ કરતા બંનેએ સાથે મળીને ઘરમાં તથા લોખંડના પાઇપ પર રહી ગયેલા લોહીના ડાઘા સાફ કરીને પુરાવાનો નાશ કરવામાં અને ગુનામાં એકબીજાને મદદગારી કરવામાં સક્રિય ભાગ ભજવ્યો હતો. 16 ઓક્ટોબરના રોજ બંને ભાઈના માતા બહાર ગામ ગયા હતા. બપોરે ભાભી કંચન કુમારી ઉંમર વર્ષ 19 અને ભાઈ શિવમગીરી ઉંમર વર્ષ 22 ઘરમાં હાજર હતા. જોકે સગીર ભાઈના દિમાગમાં એક ખોફનાક ષડયંત્રએ આકાર લઈ લીધો હતો. મોટા ભાઈએ તેના સગીર ભાઈને વારંવાર વ્યસન કરી ઘરમાં ઝઘડો કરતો હતો અને વ્યસન ન કરવા સમજાવતો હતો, જેથી તેને મોટો ભાઈ કાંટાની જેમ ખૂંચતો હતો. જેથી સગીરે ભાઈની હત્યા કરવાનું પહેલેથી જ નક્કી કરી લીધું હતું અને 16 ઓક્ટોબરની સવારે શિવમ જ્યારે તેના ઘરમાં સૂતો હતો એ જ સમયે સગીરે તેના માથામાં લોખંડની પાઇપ મારી હત્યા કરી દીધી. મૃતક શિવમે બૂમ પાડતા તેની પત્ની કંચન ઘરમાં જોવા ગઈ. એ સમયે શિવમના માથામાંથી લોહી વહેતું હતું. પતિની હત્યાની જાણ ભાભીને થઈ ગઈ છે અને તે કોઈ બીજાને કહી દેશે એનો ડર રાખી સગીરે તેની ભાભીને પણ માથાના ભાગે લોખંડની પાઇપ મારી પતાવી દીધી. ભાઈ ભાભીની લોથ ઢાળી દીધા બાદ સગીરે પોતાના જ આશ્રમના મકાનમાં ત્રિકમથી 5 ફૂટ જેટલો ઊંડો ખાડો ખોદ્યો. આ ખાડો કરતા કરતા બપોર પડવા આવી અને પછી એ જ ખાડામાં પોતાના ભાઈ ભાભીના મૃતદેહોને દાટી દીધા. જોકે બંનેને દાટતા પહેલા સગીરે ગજબનું ભેજું દોડાવ્યું. તેણે લાશ જલ્દી સડી જાય એ માટે ભાઈ ભાભીના મૃતદેહને નિર્વસ્ત્ર કરી દાટ્યા. એક તરફ ભાઈની ડેડ બોડી મૂકી અને ભાઈના પગ પાસે ભાભીનું માથું મૂકી દાટી દીધા. પોલીસને જાણ થતાં જ વિસાવદર પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. વિસાવદર પીઆઈ SN સોનારાએ તપાસના તમામ એંગલ પર કામ શરૂ કર્યું અને ધીમે ધીમે આ તપાસ સીધી જ ખોડિયાર આશ્રમમાં રહેતા પરિવાર સુધી પહોંચી. ત્યારબાદ 31 ઓક્ટોબરે પોલીસે આશ્રમમાં જઈ ડેડ બોડી બહાર કાઢી અને મૃતકના સગીર ભાઈને દબોચી લીધો. શંકાના આધારે પકડી લીધા બાદ સઘન પૂછપરછ કરતા આખરે સગીર આરોપી ભાંગી પડ્યો અને તેણે ગુનો કબૂલી લીધો હતો. એ બાદ એએસપી રોહિત ડગર, પ્રાંત અધિકારી અને મામલતદાર સહિત પોલીસની ટીમે સગીર આરોપીને સાથે રાખી ઘટના સ્થળ પર ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આ સમગ્ર ઘટના દરમિયાન સગીર હત્યારાના ચહેરા પર પોતાના ભાઈ ભાભીની હત્યા કર્યાનો જરા પણ રંજ કે પસ્તાવો નહોતો.
જેણે પોલીસ અધિકારીઓ અને હાજર લોકોને પણ આશ્ચર્યમાં મૂકી દીધા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 1 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.